મહેસાણાના રમેશ માળીના મકાન ઉપર ચાલ્યું બુલડોઝર ધારાસભ્ય મુકેશ પટેલે આ સ્થળે અસામાજિક પ્રવૃત્તિ થતી હોવાથી દબાણ દૂર કરવા કમિશનરને લખ્યો હતો પત્ર મુકેશ પટેલને નથી દેખાતા મહેસાણાના બીજા દબાણ જોઈએ મુકેશ પટેલ પોતાની સત્તાનો કેટલા હદ સુધી ઉપયોગ કરે છે કે દુરુપયોગ આટલા વર્ષોથી આ દબાણ નહીં દેખાતું હોય કે પછી આ કોઈ મોટું રાજકારણ ખેલવાનો મામલો છે મહેસાણામાં પાર્કિંગની પણ જગ્યા વગર કેટલાય બેફામ દબાણો થઈ ગયા છે એ વિશે આ મુકેશ પટેલ કેમ પત્ર કોઈને લખતા નથી પણ આને કેમ પર્સનલ લઈ લીધું એ એક ચર્ચાનો વિષય બની ગયો છે મનપા દ્વારા એક દિવસની મુદત આપતી નોટિસ આપી આ કયા પ્રકારની નોટિસ એક ચર્ચાનો વિષય મહેસાણા પ્રદૂષણ પરા વિસ્તારમાં રમેશ માળીનું મકાન તોડી પાડવામાં આવ્યું તો બીજી તરફ રમેશ માળીને મકાન તોડવા પૂરતો સમય નહીં અપાયો હોવાનો કર્યો આક્ષેપ મહેસાણામાં દરેક જગ્યા પર દબાણ છે પરંતુ આના પર કેમ બુલડોઝર ફર્યું શું આ મુકેશ પટેલે ધારાસભ્યનો રૂપ બતાવ્યો જો ખાસ અહેવાલ એચબીએન ટીવી ન્યૂઝમાં રમેશ સત્યની સાથે મને ગમે ત્યાં મુકેશભાઈ આપે ગમે ત્યાં આપે મુકેશભાઈ પટેલો સાત સકા લઈને જ મારું ખાલી કરાવે છે આખું બધું જ મહેસાણા દબાણ છે કોપરેટર ના પોતે ના દારૂ ધંધા બધાના જ ચાલે છે કોઈના ક્યાં નથી ચાલતા બધાને મુકેશભાઈ બધાનું પડાવી દે

કે હું મારા એક પરિવાર સાથે રહું છું અને કેટલા સમય બે હજાર બે બાવીસ વર્ષથી હું અહીંયા રહું છું એના અંદર બધી જ બાજુ દારૂના ધંધાઓ જ છે મુકેશભાઈને પણ ખબર છે એમના કોપરેટરોના એમના પણ દારૂના ધંધા ચાલત છે એવું નથી થયું કે એ લોકો બધા એવું છે બરાબર આવું ઇસ્યુ કદી થયું નહીં અને એક મારો નાબાલિક છોકરો મેચ રમવા જતાં મેચના અંદર ઝઘડો થયેલો અને નાબાલિક છોકરાએ એક ખાલી માનસિક રીતે ખાલી એનું ને દાંતેડું અડવાથી બુટલેગરો બુટલેગરો એવી રીતે કરી અને પરાના પાટીદારો બધા ભેગા થઈ અને મુકેશભાઈને પાટીદારો વિશે લાગણી રાખતા આ બધું આજન આપેલું છે અને કે બુટલેગરો સાથે પોલીસ મળેલી છે મારા સંગાથ કોઈ પોલીસ મળેલી નથી મારે કોઈ પોલીસનો કોન્ટેક્ટ નથી એ રીતે કરી અને એક જ દિવસના અંદર પીઆઈને આપસેસ આપી અને પીઆઈની પણ બદલી કરવામાં આવી છે કે તું રમેશ સાથે સંકળાયેલો છે મારે પીઆઈ સંગાથ કોઈ સંગઠ સંગઠન છે નહીં હું કોઈને ઓળખતો નથી અને મારી પાંચ ફેમિલી સંગાથ હું રહું છું એમાં મારી એક બીબીને બ્લડ કેન્સરની બીમારી છે તો મારે ચાર મહિને પાંચ મહિને ખર્ચો પણ આવે છે અને મને એક જ દિવસનો ટાઈમ આપ્યો છે અને મને સામાન પણ કાઢવા નથી જો હું નિરાધાર થઈ ગયો છું હું ધિરના કરીશ કે મારા જોડે કોઈ જગ્યા નથી હું રવા ક્યાં જઉં હું એના એ જ રહીશ મને ગમે ત્યાં સગવડ કરી આપે બરાબર કઈ બાજુ ધંધા નથી ચાલતા એમને પણ ખબર છે કે ધંધા ક્યાં ક્યાં ચાલે છે ક્યાં ક્યાં નથી ચાલતા મારું કેમ બધાનું તોડો ને જેના મર્ડરો થઈ ગયા છે મડર કરી નાખ્યા છે એમના પણ મકાનો હજી અસ્તિત્વ છ અને સ કયા મકાનો તૂટી ગયા મારા ઉપર કોઈ એટલો મોટો ગુનો તો હતો નહીં મારા ઉપર ટીવી ચોવીની કલમ હતી મને કો પોલીસ સ્ટેશનમાંથી જામીન મળી પાત્ર છે તો જામીનમાં પડવા માત્ર છે એમાં તો જામીન આપે જ એના અંદર પોલીસ પણ ઉપર આપશે કરી અને મુકેશભાઈને પીઆઈને બીઆઈને ડીઆસપી બીએસપી બધાને ધમકાઈ ધાક ધમકી આપી અને મારા ઉપર આવી બધી નોટિસો ગાડી અને એક જ દિવસે મને તોડવાનું આપે મને કોઈ સમય નથી આપ્યો મને કોઈ નોટિસ નથી મળી અમે ચીફ ઓફિસરને હું મળવા ગયેલો તો કાલે મને ઓફિસમાંથી બહાર ગાઢ નાખ્યો આજે હું સવારમાં બહાર ઓફિસર મળવા ગયેલો તો મને કાલે સવારમાં આજ સવારમાં બહાર ગાઢ નાખ્યો એવું કે હું જૂઠું બોલતો હોઉં તો તમે નગરપાલિકાના કેમેરા ચેક કરી શકો છો ટીપી આગળ કે ભાઈ રમેશ કંઈ માળી પોતે મળવા આવેલા છે મને કોઈ એવું મળવા નથી દીધો કે કશું જ નહીં થાય તારું તોડી જ નાખવું પડશે મને સામાન નથી કાઢવા દીધો મારે રાંધવાનું ક્યાં અત્યારે ખાવાનું ક્યાં બધું સામાન જ અંદર છે મારો વર્ષોની મહેનત પાણીમાં જતી રહી તો અમારે જવાનું ક્યાં બધી જ બાજુ ધંધા ચાલે છે કઈ બાજુ નથી ચાલતા બધા એરિયામાં ચાલે છે અને મુકેશભાઈ પટેલે જ આ બધું કરાવ્યું છે પી ફોર પી પી ફોર પી જ છો જેમ કે પરાના પાટીદારોના વિષય એમને ખેંચ્યું છે એમને બધું કહેવું જોઈએ એના સરકારમાં છે તો એમને પૂછવું જોઈએ કે ભાઈ તારો શું વાંક છે તારો શું છે તારો અધિકાર શું છે ડાયરેક્ટ જ એમને જે નવા સાહેબ કમિશનર સાહેબ આવ્યા છે કમિશનર સાહેબને ડાયરેક્ટ ઓર્ડર જ આપી દીધો કે તોડી જ નાખો બરાબર તો એમાં અમારું અમારો કસૂર શું અમે એવો હું ગુનો કરી નાખ્યો અને મારા ઉપર દારૂના ગુના હશે દસથી પંદર ગુના હશે પણ મને કોઈ કોર્ટ સજા નથી આપેલી એક દિવસથી તો હું ગુનેગાર છું હું બધા કેસોના અંદર નિર્દોષ છૂટેલો છું એવું તો કોઈ સ નહીં કે ના મને સજા હોય ને મને સજા પડેલી હોય ને હું એવો કોઈ કેમિનલ ગુના કરેલા હોય અને મારા મારીનો મારા ઉપર આજ સુધી દિન સુધી આ કેવી એ એવી મારા નાના બાળે કરેલું છે હું તો હાજર બી નથી અને એવા કોઈ મારા ઉપર બીજું કોઈ એફઆઈઆર મને બતાવી દો કે ના ભાઈ કે તારા ઉપર બીજા કોઈ ગુના છે તો હું હાલને હાલ તમે જે કહેવાય કરવા માટે તૈયાર છું મને ગમે ત્યાં સગવડ કરી આપે પટેલોનું ખેંચ્યું છે પટેલોનું કર્યું છે પટેલનું માન્યું છે એમની સરકાર છે એટલે કેમ કે આગળના મહિનામાં ચૂંટણી આવે છે એક વર્ષ પછી વોટ લેવા માટે હું પણ ભાજપમાં જોડાયેલો છું મારા પણ મારા મોબાઈલના અંદર પણ વિડીયો છે ભાજપ હંગાત રેલી કાઢતા હું સારા કામ જ કરું છું રામનમી હોય તો હું બહાર કેમ્પ પણ કરું છું ગણપતિનો ઉત્સવ હોય તો હું ગણપતિના ઉત્સવમાં મૂર્તિ પણ લાવું છું હું આખા મેળલામાં બધી જગ્યા રહું છું આખા મેળલાના ગમે ત્યાં તમે ઇન્ટરવ્યુ લો મારા પ્રદૂષણપરાના અંદર કે રમેશભાઈએ આ જુદી તમને કોઈને ટપલી અડાડી રમેશભાઈએ તમને કોઈએ ધાક ધમકી આપી બધાના આજુબાજુવાળાના બધાને બિગરાઈ દીધા કે તમે રમેશભાઈના અંદર જશો તો તમારા પણ મકાન ખાલી કરવામાં આવશે રમેશભાઈને સપોર્ટ ના આપતા આવી રીતે નગરપાલિકાના કોપરેટરો રાતે દસ દસ બાર બાર વાગ્યા સુધી મીટિંગો કરી કરી અને બધાને જણાવ્યું છે એટલે મારા સાથે કોઈ વસ્તી આવવા માટે તૈયાર નથી મારી કોઈ જગ્યા નથી હું અહીં જ રવાનો મને ગમે ત્યાં સગવડ કરી આપે મારી એટલી વિનંતી છે જય શ્રી રામ જય શ્રી રામ